નમસ્કાર ખેડૂત મિત્રો, હું મેહુલ મહેતા Nemashakti ટીમ વતી આજે તખતગઢ ગામે, તાલુકો હિંમતનગર અને જિલ્લો સાબરકાંઠાએ આવ્યો છું. પ્રગતિશીલ ખેડૂત એવા હરેશભાઈ, એમના ખેતરમાં આપણે વરિયાળીનું વાવેતર છે, જેમાં આપણે Kotinoનો પટ અપાવ્યો હતો ને એનું પરિણામ લેવા આજે આપણે અહીંયા હાજર છીએ ને હરેશભાઈ આપણી સાથે છે. એમની પાસે જ આપણે વિસ્તારથી જાણીશું એને કઈ રીતે ઉપયોગ કર્યો ને એમને શું ફાયદો મળ્યો એનાથી. તો હરેશભાઈ, પહેલાં તો તમારું આખું નામ સાહેબ જરા જણાવશો ખેડૂત મિત્રોને,
મારું નામ હરેશભાઈ અંબાલાલ પટેલ, ગામ મારું તખતગઢ.
ને સાહેબ તમારો મોબાઈલ નંબર જરા જણાવી દેશો.
મારો મોબાઈલ નંબર 99781 58714.
સરસ. હવે હરેશભાઈ, આપણે જે Kotinoનો પટ તમે વરિયાળીમાં આપ્યો છે અને જ્યાં નથી આપ્યો એ બેમાં અત્યારે તમને શું તફાવત દેખાય છે ને કઈ રીતનું પરિણામ તમને મળ્યું ને કેટલો ડોઝ તમે કઈ રીતે વપરાશ કર્યો છે એ જરા જણાવશો.
આપણે Kotinoનો મેં પટ વળિયારીમાં આપેલો છે. વળિયારીમાં મેં 1 કિલો બિયારણ પાછળ આપણે 2.5 ml 2.5 ml મેં કિલો દાણાની અંદર હાથની અંદર તેલનું મેં મિશ્રણ કરી વળિયારીના દાણા ઉપર મેં પટ આપેલો અને એનું રિઝલ્ટ મને સારામાં સારું મળ્યું.
2.5 ml. બરાબર,
મારી વળિયારી પાંચમે દિવસે દેખાવાની ચાલુ થઈ.
સરસ.
જે વળિયારી આજે આપણે 7-8 દિવસે દેખાતી હોય, પાંચમે દિવસે દેખાવાની ચાલુ, 8 દિવસે તો પૂરી ચાસે ચડી ગઈ. ને એનું રિઝલ્ટ આજે આ જોઈ રહ્યા છીએ આપણે કે એનું ગ્રોથ. આજે મેં આ મારા ખેતરમાં વળિયારીમાં કોઈ ખાતર, કોઈ દવા આજ સુધી મેં હજી નથી આપ્યું. આ જે પટ આપ્યું એનું જ ખાલી આ જે રિઝલ્ટ છે એ છે. મારા બાજુમાં મારા અંકલે બી વળિયારી વાવેલી, એને પટ નહોતો આપ્યો. અમારા બે વચ્ચે ડિફરન્સ આજે દેખાય છે. મારી વળિયારીમાં આજે પટ આપેલી એનાથી એ સારી છે ને અંકલની આજે વળિયારી એને ખાતરને દવા છંટકાવથી છતાં એની મધ્યમ છે.
એટલે એમને બધા જ શેડ્યુલ પ્રમાણે એમને ખાતર ને ડોઝ બધું આપી દીધું છે.
હા હા,
આપણામાં હજી આપણે કોઈ વસ્તુ કરી નથી, ખાલી પટ જે આપ્યો તો એટલા પૂરતું જ છે ને તેમ છતાં આપણી વરિયાળી આગળ ચાલે છે એમની કરતાં, એવું તમને દેખાય છે?
ના કશું નથી. હા હા, એવું લાગ, હા દેખાય છે, 100% દેખાય છે.
એવું દેખાય છે. તો ભાઈઓ, આપણે આ જોયું કે Kotinoનો ફક્ત 2.5 ml એટલે કે કિલોએ 9 રૂપિયાનો ખર્ચો કર્યો છે આપણે, અને જેનાથી એટલો અગર ફાયદો આપણને મળ્યો છે, સાથે સાથે એક સરખો ઉગાવો, એક સરખા દાણા ઉગી આવવા, કોઈ દાણા વેસ્ટ ન જવા, બિયારણની બચત થવી, એ સૌથી મોટો ફાયદો છે.
હા, બસ નોર્મલ ખર્ચ. હા, જર્મિનેશન આનું બહુ સરસ છે. દરેક ખેડૂત મિત્રોને Kotinoનો ઉપયોગ કરવો જ જોઈએ. એ આપણા બિયારણમાં બચત થશે, એકે દાણા ફેલ નહીં જાય, એ સારામાં સારું રિઝલ્ટ છે.
બહુ સરસ હરેશભાઈ, તમે આ માહિતી આપી એ બદલ બીજા ખેડૂતોને આનો લાભ મળે એવી અમે આશા રાખીએ છીએ. અને જે કોઈને જે કાંઈ પૂછવું હોય, તકલીફ હોય, કાંઈ જાણવું હોય તો તમે કંપનીના કસ્ટમર કેર નંબર પર કોલ કરી શકો છો. અને હરેશભાઈના નંબર પણ આપણે આ વિડીયોમાં લીધેલા છે, તમે રૂબરૂ એને ફોન કરીને બી પૂછીને જાણી શકો છો કે કેવું પરિણામ એમને મળ્યું છે. આભાર.